નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદરમાં ઓગડ જિલ્લાની માંગને લઈ છેલ્લા 6 દિવસથી સતત સ્થાનિક આગેવાનો તેમજ રાજકીય લોકો પોતાના હક માટે વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં રવિવારના રોજ જંગી જાહેરમાં રણનીતિ તૈયાર કર્યા બાદ મંગળવારના રોજ દિયોદર આરામગૃહ આગળ મંડપમાંથી દીપ પ્રાગટ્ય કરી જિલ્લાની માંગણી સરકાર સ્વીકારે તે માટે આમરણ ઉપવાસ અને ધરણાની શરૂઆત કરી હતી. અમારો જિલ્લો ઓગડ જિલ્લો, દિયોદર માંગે ઓગડ જિલ્લોના નારા લગાવી સ્થાનિક લોકો, કોંગ્રેસ, ભાજપ પક્ષના આગેવાનો સહિત મોટી સંખ્યામાં એક જ સૂર, એક જ માંગને લઈ આમરણ ઉપવાસ ધરણા યોજી સરકાર સામે દેખાવો કર્યા હતા. વહેલી સવારથી સાંજ સુધી આ ધરણા યથાવત રહ્યા હતા. જ્યાં સુધી સરકાર પોતાના નિર્ણયને પરત ન ખેંચે અને દિયોદર કાંકરેજ વિસ્તારના લોકોની માંગ ન સ્વીકારે ત્યાં સુધી ધરણા યથાવત રાખવા ચીમકી આપી હતી. દિયોદર ખાતે છઠ્ઠા દિવસે શરૂ થયેલ આંદોલનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, ભાજપ કાર્યકર પ્રદીપભાઈ શાહ, વેપારી અગ્રણી દર્શનભાઈ ઠક્કર, જેબી દોશી સહિત અનેક આગેવાનો પણ જોડાયા હતા. જેમાં શરૂઆતમાં હાથમાં માળા લઈ ઓગડજી મહારાજનું નામ લઈ ધરણાની શરૂઆત કરી હતી અને રાજ્ય સરકાર દિયોદર અને કાંકરેજ વિસ્તારના લોકોની વેદના અને તેમની રજૂઆત ધ્યાને લઈ દિયોદરને વડુ મથક તેમજ ઓગડ જિલ્લા માટે મંજૂરી આપે તેવી માંગ પર આગેવાનો અને સ્થાનિક લોકો અડગ રહ્યા હતા. આ બાબતે કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે ઘણા વર્ષોથી જિલ્લા માટે માંગણી હતી, પરંતુ માંગણીને ધ્યાને લેવાઈ નથી. જ્યાં સુધી સરકાર અમારી અને સ્થાનિક પ્રજાની માંગણી નહીં સંતોષે ત્યાં સુધી આ લડત ચાલુ રહે તેવી ચીમકી આપી હતી. જિલ્લાના વિભાજન બાદ વિરોધ વચ્ચે રાજ્યના પ્રધાન અને જિલ્લાના પ્રભારી મંત્રી દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને ધાનેરાના માવજી દેસાઈ સહિત ભાજપ, કોંગ્રેસ આગેવાનો અને સ્થાનિક વેપારીઓએ મંગળવારે ગાંધીનગર ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યાં એક અગત્યની બેઠક યોજી ચર્ચા વિચારણા કરવા બેઠકનું આયોજન કરાયું હતું.